આવતા હતા. કેટલા વાગે નીકળ્યા તમે? કેટલા વાગે એપ્રોક્સ, કેટલા વાગે એક્સિડન્ટ થયો? હા, 8 વાગ્યાના આજુબાજુ. કેટલા જણા વાગ્યું છે? બધે બધા એક જ ગામના છો? નાની સારપુરમાં છે. કેટલા જણા વાગ્યું છે વધારે?
કન્ફર્મ ના કરી શકાય.
ઓકે.
આજે નવરાત્રીના પાંચમા દિવસે ગમખ્વાર અકસ્માત સર્જાવાની ઘટના બની છે. અંબાજીથી દાંતા તરફ જઈ રહેલી લક્ઝરી બસ ત્રિશુળિયા ઘાટામાં પલટી મારી જતા.
ઘટનાની પરિસ્થિતિ એવી છે કે બહુ લોકો બધા લગભગ ગાડીની બ્રેક ફેલ થઈ ગઈ હતી અને ગાડી જે ત્રિશુળિયા ઘાટ નંબર 2 ખરો, ત્યાં આગળ ગાડી સીધી પિલ્લર તોડી અને અંદર જે શેડ બનાવેલો છે ત્યાં જઈ એને ટકરાણી છે. લગભગ ટોટલી એની અંદર બધા ઇન્જર્ડ છે અને મૃત્યુઆંકનો હજી પરફેક્ટ ખબર નથી. બધાને સિવિલ લઈ ગયા છે અત્યારે દાંતા અને પાલનપુર ટ્રાન્સફર કરી રહ્યા છે બધા.
અત્યારમાં કેટલા લોકો એક્સપાયર થઈ ગયેલા છે એવું જાણકારી?
એ અત્યારે પરફેક્ટ આંકડો નહીં મળી શકે હજી, કારણ કે ઘણા લોકો એવા છે કોઈ બેભાન અવસ્થામાં છે, પણ આંકડો થોડી વારમાં મળી જશે, થોડી વારમાં પરફેક્ટ.
ક્યાંથી બસ આવતી હતી અને ક્યાં જતી હતી?
બસ આવતી હતી અંબાજી તરફથી આવી રહી હતી અને બસ છે કઠલાલ તાલુકાની બસ છે અને યાત્રાળુ હતા.
ઘટના કેટલા વાગે બની છે?
ઘટના એપ્રોક્સ ઘટનાને 30-35 મિનિટ થયો છે.
અચ્છા, ઘટના સ્થળ પર કોણ કોણ છે મદદ માટે?
મદદ માટે 108 ટીમ છે, પોલીસ ટીમ આવી ગઈ છે.
અત્યારે ત્રિશુળિયા ઘાટ ઉપર 1 નંબરના પિલ્લર ઉપર.
છોકરો છે તમારો?
ક્યાંની છે ભાઈ લક્ઝરી? ક્યાંની છે લક્ઝરી?
કઠલાલ, કઠલાલ તાલુકો.
કઠલાલ તાલુકો.
મોવધાની છે લક્ઝરી.
મગધાની છે. એની બોલને તો કાકા થેથી કહેવામાં આવેલી, બ્રેક ફેલ થઈ ગઈ ને ત્યાંથી ડ્રાઈવરની પછી ધીમું પા ધીમું.